ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો, અમે લોકો જઈ રહ્યા છીએ. અમારી જે રેસિડેન્શિયલ મેનેજમેન્ટ જે છે, બ્રોડવોક પ્રોપર્ટી મેનેજમેન્ટ, એમના તરફથી આજે ગેટ ટુગેધર છે. તો ચલો ઉપડીએ ત્યાં પિઝા ખાવા માટે.
Hi.
Thank you. Have you registered for this program yet? Yes. You in. Perfect. And you know that you can go month by month and you can keep the program without having to re-register now, right? Yeah. So that's an option. Yeah.
But these are the raffle tickets?
Yeah, these are the raffle tickets and you can win the upcoming season. Yeah. Thank you. Yeah, of course.
I didn't get a chance to say happy Eid. Except you, I saw you this morning. You were the first one here.
Well, I came before you and I.
Exactly. So are you guys friends?
Yeah.
Same school?
Yeah.
Which school? How about you?
I don't know.
I don't know. I saw that.
Yeah, you can take this. Yeah, you can take. Jiya, પેલું રહ્યું સામે, લઈ લે.
I'll play with you.
ચલો, જીયા રમી રહી છે.
ભાઈ, રમવાની મજા પડી ગઈ છે છોકરાઓને. અહીંયા બેટમેન સાથે રમી રહ્યા છે છોકરાઓ. અહીંયા છોકરાઓ બીજું કંઈ રમી રહ્યા છે. Sit here. See, pizza ready છે પીઝા પાર્ટી માટે.
The guy even confirmed it with me when I called, but
pizza. Jiya, cheese લેજે આપણો. ચલો, pizza party.
I know I'm
So you know Hindi? No? No? Okay. Weather તો એટલું બ્યુટીફુલ છે. ગો ગો, ત્યાં ઊભી રહી જા જીયા. બાના લેડી બગ બતાવો જીયા. Lady bug, lady bug. સ્કેચર્સમાં Shoes લેવા માટે પાછા મમ્મીના. ચલો, 50% ઓફ છે, સ્પ્રિંગ સેલ ચાલી રહ્યો છે સ્કેચર્સમાં. જીયા બાને Shoes બતાવી રહી છે. બધા Shoes જોયા અને જીયા, તે શું ફાઇન્ડ કર્યું બતાય તો. જીયા એ છે ને જે Shoes પહેર્યા છે ને એવા જ એનું નાનું વર્ઝન ફાઇન્ડ કરી દીધું. Same to same.
Yes. અને અહીંયાથી બી પ્લેસ બાય કર્યા હતા.
અહીંયાથી જ લીધા હતા નહીં જીયા?
ચલો ભાઈ, Shoes જોયા મમ્મી એટલા બધા. શું ગમે એક બી Shoes?
ગમ્યા પણ
સાઈઝ નહીં મેચ ખાતી.
સાઈઝ જ નહીં થતી. નાનામાં નાના ને મોટામાં મોટા.
9 size
બાય છે ને. કેટલા Shoes try કરે જીયા?
1,
10, 10,
અને
5, 6, 7, 8,
10, 8 અને બે તો મૂકી આયા પપ્પા.
એમાંથી કયા સારા લાગે છે?
11.
આ બંનેમાંથી કયા સારા સારા લાગે છે?
પિંક એન્ડ બ્લેક.
પિંક એન્ડ બ્લેક. જે તને કયું ગમે છે? પિંક. મને બી પિંક ગમે છે, દાદાને બ્લેક ગમે છે.
But pink color
જીજાને મને અને જીયાને પિંક ગમે અને દાદાને અને
I don't like the pink color.
નો.
પપ્પાને મમ્માને બ્લેક ગમે.
I like purple better.
હવે કયા લઈશું?
But shoes are pink side.
હા, ચાલ, એ મૂકે તું બોક્સ. ગો જા, ચાલ, એની જગ્યાએ મૂકજે. હા, ચાલો બતાવો. અમારી એન્ટ્રી થઈ ગઈ વોલમાર્ટમાં, ગ્રોસરી શોપિંગ એનો પ્રોગ્રામ, એટલે આપણે લઈ લઈએ ફુદીનો ધાણા છે. અને અમે લોકો જઈ રહ્યા છીએ પાર્કમાં. જીયાએ લઈ લીધી આજે સાયકલ, સાયકલિંગ કરશે આજે. મમ્મીએ સ્વેટર પહેર્યું છે, જો કે ઠંડી તો નથી આજે. હિંચકા ખાને કે લીએ. ચલો, પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે. કોસ્કોની પાણીપુરી કેવી બની જીયા? સુપર.
બરોબર છે.
ચલો, પાણી પીવા માટે, પાણીપુરી ખાવા માટે. અને વાગ્યા છે 8. મસ્ત. અને અજવાળું તો બહુ બધું છે. ચલો, તો જોતા રહો અમારા video, like, share and subscribe YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં.
બાય.
બાય. અને અહીંયા નાટક ચાલી રહ્યું છે. જય શ્રી કૃષ્ણ.